દરેક નીતિની સામે કાયદાને રતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરતના કાપોદરા વિસ્તારમાં આવેલ કેશવ સૃષ્ટિ એપાર્ટમેન્ટની લિફ્ટ ખોટ કાતા ચાર બાળકો સહિત સાત ફસાયા હતા જેઓને ફાયર રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા

ગભરામણ થવા માંડતા પરિવારના સભ્યોએ બુમાબુમ કરી મૂકી હતી તેથી અપાર્ટમેન્ટના રહીશો તેમની મદદે દોડી આવ્યા હતા બનાવની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી ફાયરની ટીમે કોમ્બી ટૂલની મદદથી ગણતરીની મિનિટોમાં લિફ્ટનો દરવાજો ખોલીને પરિવારના સભ્યોને સલામત રીતે રેસ્ક્યુ કરી લીધા હતા લિફ્ટ ઓવરલોડ થઈ જતા બંધ થઈ ગઈ હોવાનું કારણ સામે આવ્યું હતું दरेक नीति ने रीते उभो रह एस एसके न्यूज चैनल